વડોદરા ખાતે ડિસ્ટ્રીક્ટ લીગલ સર્વિસ ઓથોરિટી તથા વડોદરા વકીલ મંડળના સહયોગથી વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. જે અનુસંધાને દિવાળીપુરા કોર્ટ સંકુલના સેન્ટ્રલ ગેટના પ્રાંગણમાં સવારે સાત કલાકે યોગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વડોદરા જિલ્લાના મુખ્ય જજ એલ જે ઓડેદરાની આગેવાનીમાં અન્ય જજ સાથે મોટી સંખ્યામાં વકીલ મિત્રોએ પણ યોગ દિવસની ઉજવણીમાં ભાગ લીધો હતો.
બધાને યોગ ફાયદો કરાવે છે. એનાથી શરીર તંદુરસ્ત બને છે. શરીર તંદુરસ્ત હોય તો માણસની જિંદગી અને માણસને ઐશ્વર્ય બધું પ્રાપ્તિ, કામ સરખું કરી શકે, એનાથી બધું ડિપેન્ડન્ટ છે. માનસિક સ્વસ્થતા જે છે એનાથી સ્ટ્રેસ ફ્રી માણસ રહે અને નિરોગી રહે માણસ, તો એના માટે યોગ ઘણો સારો છે અને નિયમિત માણસે પ્રેક્ટિસ કરવી જોઈએ.
ધ્યાનથી વકીલોએ કામ કર્યું હોય ને જજીસોએ કામ કર્યું હોય તે સારો ન્યાય આપી શકે.